દેશમાં ફરી એકવાર કોરોનાના કેસ વધી રહ્યા છે. આરોગ્ય મંત્રાલયના તાજેતરના આંકડા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના વાયરસના ત્રણસો એકાણું નવા કેસ નોંધાયા છે, જ્યારે ચાર લોકોના મોત થયા છે. જ્યારે એક્ટિવ કેસની સંખ્યા વધીને પાંચ હજાર સાતસો પંચાવન થઈ ગઈ છે. નિષ્ણાંતોએ સતર્ક રહેવા અને માસ્ક પહેરવા, સોશિયલ ડિસ્ટન્સ અને નિયમિત સેનેટાઇઝેશન જેવી મૂળભૂત સાવચેતીઓ રાખવા પર ભાર મૂક્યો છે. મહારાષ્ટ્રમાં કોરોનાના એકસો ચૌદ નવા કેસ નોંધાયા છે. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં કુલ કેસોની સંખ્યા વધીને બારસો સોતેર થઈ ગઈ છે. મહારાષ્ટ્રમાં કોરોનાથી વધુ એકનું મૃત્યુ નોંધાયું છે. આ સાથે મૃત્યુઆંક અઢાર થયો છે. જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં કેરળમાં કોરોનાના એકસો બાણું નવા કેસ નોંધાયા છે. પશ્ચિમ બંગાળમાં અઠ્ઠાવન અને દિલ્હીમાં ત્રીસ કેસ નોંધાયા છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા એકસો સિત્તેર કેસ નોંધાયા છે. આ સાથે જ એક્ટિવ કેસ સાતસો સત્તર થઈ ગયા છે. હાલમાં માત્ર ત્રેવીસ દર્દીઓ જ એવા છે જેમને હોસ્પિટલમાં સારવાર લેવી પડી રહી છે, જ્યારે છસો ચોરાણું દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. છેલ્લા ચોવીસ કલાકમાં વધુ અડસઠ દર્દીઓ સાજા થઈ ગયા છે અને કોઈ મૃત્યુ નોંધાયું નથી. કોરોનાના વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કોરોના વાયરસ માટે સુવિધા સ્તરની તૈયારી ચકાસવા માટે મોક ડ્રીલ કરવા માટેની સૂચનાઓ આપી છે. બધા રાજ્યોને ઓક્સિજન, આઇસોલેશન બેડ, વેન્ટિલેટર અને આવશ્યક દવાઓની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે કહેવામાં આવ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.